કેવી નીકળતી જાય છે. રામ રામ.
રામ રામ.
મોરબીથી આવી ગયા?
હા.
હા દોસ્તો, હું મારા મામાના ઘરે આવી છું.
રામ રામ ને સીતારામ મિત્રો, સ્વાગત છે ફરી પાછા એક વિડીયોની અંદર. તો કેમ છો આપણી યુટ્યુબ ફેમિલી? મજામાં જશો ને? મજામાં ન હોય તો આપણા વ્લોગ જોઈ લીજો એટલે મજામાં આવી જશો એકદમ. તો અત્યારે વાગ્યા છે બપોરના સાડા બાર ને આવી ગયા છે પાછા ખેતર ભાત લઈને. સવારના ખેતર આવી ગયા હતા, પછી આજમાં હાથિયું કાઢવાની હતી તો હાથિયું કાઢી નાખી આટલી, કેમ કે ટ્રેક્ટર આવવાનું હતું આ હાથિયું કાઢવા આલી બાજુની, એટલે આમાં તો ટ્રેક્ટર હાલે નહીં અજમામાં જ્યાં જ્યાં હોય ત્યાં એ કાઢી નાખીએ. તો પછી ટ્રેક્ટર વાળો આવ્યો બપોરે, જો એ રહ્યો. તો આપણે ભાત લઈને આવી ગયા એ પપ્પાનું મારું બહેનું, કેમ કે હાથી તો કાઢવી પડશે આ બધી. ઘરેથી ભાત લઈને આવી ગયો હો. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે. તો મિત્રો રસ્તામાં આવતો તો મધમાખી કરડી ગઈ અહીંયા. જો હાથમાં મોબાઈલ હતો ને મધમાખી એની માને કરડી ગઈ, એની વાત પૂછોમાં તમે, બરે હે બહુ અત્યારે. પપ્પા ઓલા શેઠે લાગે છે જો એરિયા, હાથમાં ટિફિન હે. જમીન પાછી હાથિયું કાઢવાની છે ઓલી બાજુ અજમો જરી ગયો ને કાઢવાની બાકી રહી ગઈ છે, પછી ભેગી કરવાની છે. આ ટ્રેક્ટર વાળો પાછો અત્યારે જ આવ્યો. તો મિત્રો હું અને પપ્પા બપોરા કરવા બેસી ગયા હી. જો ચણા દાળનું શાક, ભાખરી, મૂળા મરચા ને અડદિયા ને છાશ. બપોરા કરી લઈ પછી તમને મળી. તો મિત્રો અત્યારે આપણે બપોરા કરી લીધા અને પપ્પા સુઈ ગયા છે. આલી બાજુ હાથિયું નીકળી ગઈ જો આટલામાં. ટ્રેક્ટર હાલે જ છે, એ રહ્યું કાઢે જ છે હાથિયું. આ બધી આપણે વીણવાની છે. આમાં એક લાગે ચાર પાંચ દી આપણે વયા જવાના છે. ટ્રેક્ટર આવે હો, કેવી નીકળતી જાય છે, નીકળતી જાય, વાંધો નથી આવે, નીકળે તો અસલ. તો મિત્રો આવી ગયો હોય આજમાં પાયે. આ બધે આટલી કઢાઈ ગઈ છે હાઠિયું. આ છેલ્લો ચા બાકી હતો, મેં લાવ પતાવી દઉં. અહીંયા નીકળી ગઈ છે ટ્રેક્ટરથી કાઢે. અહીંયા તો આવે નહીં અજમામાં, ટ્રેક્ટર તો હાલે નહીં અંદર. તો આ છેલ્લું છે, પતાવી દઈ કામ. જો આવી રીતના અહીંયા લઈ લેવાનું, આમ કરીને કરવાનું, નીકળી જાય. પછી આમાં બનાવવાનું, પાછી જવાની આઠ.
ત્રીજી હે, છેલ્લી હે, કાઢ નાખી કા. તો ફાઇનલી આ બધી કાઢી નાખી હે. હવે ઉપડવાનું કાલ પરમ દિવસ ચાલુ કરશું. પતી જાય એટલે ઘર ભેગા થઈ જાય. હવે હવારના આવ્યા હી, ભાત લેવા ન ગયો તો હાલે. ટ્રેક્ટર વાળા બે કલાકમાં બધી કાઢી નાખી નવે નવ વીઘાની. આ છેલ્લો ચા બાકી છે એનો. બાકી જો ઓલી બાજુ બધી કમ્પ્લીટ હે, એક અહીંયા બાકી છે જરી. તો હાલો હવે. તો પપ્પા ચણા લઈ આવ્યા છે અહીંયાથી, થોડાક જ લઈ આવ્યા છે. કુમારની આવવાના તો દેવાના છે જરીક, હજી જાજા થયા નથી. તો બધી હાઠિયું નીકળી ગયા ને ટ્રેક્ટર જાય છે જો કરી ભાઈ. ચાલો તો મિત્ર, નાઈન ધોઈને થઈ ગયા કમ્પ્લીટ. હાલો આપણે મંડળી બાજુ જાય હવે. નીમા કાકા ફાઇનલી આવી ગયા. રામ રામ.
રામ રામ.
મોરબી થી આવી ગયા.
હા, પાછો આવો છે.
કપા જોખે હે ભાઈ. કેમ આવ્યા મોરબી થી? કેમ આવ્યા? આઈ જાય.
હા, તમને બધાને મળવા આવ્યો.
પાંચ દી માં દેખાણા નહીં. આવ્યા તેદુના દેખાણા નથી.
હા, ખાઈ
હા દોસ્તો, હું મારા મામાના ઘરે આવી છું અને જીજાજી બહાર બેઠા છે અને હું અહીંયા રસોઈ બનાવું છું.
શું રસોઈમાં શું બનાવો હેઠે ચુકડી? રસોઈમાં શું બને હે?
ચણા.
ચણા ક્યાંથી લઈ આવી?
નીલુના હે ને ખેતરના.
હું ખેતરના ખેતર ગઈ હતી તું? તો કોને આપ્યા?
નીલુ લઈ આવી હતી.
તો નીલુને લઈ આવી તે આ કાંઈ રમવા દીધું નહીં નીલુને. મફતના ચણા લઈ આવ્યા, રમવા દીધું નહીં કાંઈ.
તો આ મોંઘા ભાવના હે મારા વાલા બોકરા બોલાવો.
તો મફતના ન લઈ આવાય. મિત્રો આવી ગયો અત્યારે માતાજીના મંદિરે દીવાબત્તી કરવા. તો મિત્રો માતાજીને દીવાને અગરબત્તી કરી નાખ્યા છે. હવે આપણે જવાનું છે દૂધ લેવા. તો ચાલો હવે જાય. મિત્રો અત્યારે હું દૂધ લેવા આવી ગયો, આપણા ગામની ગૌશાળાનું છે. આપણે દૂધ લઈ લીધું છે અહીંયાથી, હવે જવાનું છે. દૂધ લઈ લીધું છે આપણે. રામ ભગવાનની આરતી થાય છે રામજી મંદિરે ગામના. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રામ રામ ને સીતારામ બધાને, જય માતાજી.